તો પાદરા તાલુકાની અંદર પહેલી વાર ભાઈ, ઇલેક્ટ્રિક સ્કૂટર ખાલી 37,000 રૂપિયાથી ચાલુ. અને આ ઇલેક્ટ્રિક સ્કૂટર ફૂલ ચાર્જિંગ કરવા પર 60 કિલોમીટર સુધી ચાલે છે અને 120થી લઈને 150 કિલોમીટર સુધીની કેપેસિટી ધરાવે છે. અને આ સ્કૂટર ફેરવવા માટે કોઈ પણ પ્રકારનું લાયસન્સ કે પછી આરટીઓ પાસિંગની પણ જરૂર નથી પડતી અને ખાલી 10 રૂપિયાની અંદર 60 કિલોમીટર સુધી ગાડી ચાલે છે. તો આ સ્કૂલ કે કોલેજના વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓપ્શન રહેવાનો છે. અને એમાં પણ બજાજ ફાઇનાન્સના સરળ હપ્તેથી લોન પણ થઈ જશે અને ક્રેડિટ કાર્ડ પર પણ ઈએમઆઈ થઈ જશે. અને જઈને આપણો વિડીયો બતાવો તો એક સરપ્રાઈઝ ગિફ્ટ ફ્રી. અને સાથે સાથે નાના છોકરાઓ માટે બેટરીવાળી ગાડી ખાલી 5500 રૂપિયાથી ચાલુ. અને અહીં આગળ તમને દરેક પ્રકારની સાયકલ અને ટોય મળી જવાના છે. તો લોકેશનની વાત કરીએ ને, પાદરા જંબુસર રોડ, રંગ ફાર્મની બાજુમાં, પાદરા, વડોદરા. અને નાના છોકરાઓ માટેના સ્પેશિયલ રમકડા ખાલી 500 રૂપિયાથી ચાલુ. તો મોકલી દો તમારા બધા જ ભાઈબંધોને અને ફટાફટ પહોંચી જ જજો. અને વિડીયોને સેવ પણ કરી દેજો, કેમ કે ગમે ત્યારે ચાર્જિંગ વાળી ગાડી લેવી હોય તો કોમ લાગે.